હેલો એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મિલેટમાંથી એક Healthy recipe બનાવશું. તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી સ્ટાર્ટ કરીએ. અડધો કપ મેં કોંદરી લીધી છે અને હવે હું એને બે પાણીથી ધોઈ લઈશ. હવે કડાઈમાં આપણે તેનો વઘાર કરશું. 1 ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી લીધું છે, સાથે 1 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરી છે, હાફ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી છે, એક સૂકું લાલ મરચું એડ કર્યું છે અને 2 ટેબલ સ્પૂન જેટલા મેં લીલા વટાણાને એડ કર્યા છે.
હવે એડ કરીશ 2 ટેબલ સ્પૂન જેટલું સમારેલું ગાજર. વેજીસ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે એડ કરીશ 2 ટેબલ સ્પૂન જેટલું સમારેલું કેપ્સિકમ અને એક નંગ લીલું સમારેલું મરચું એડ કરીશું.
હવે વેજીટેબલને સારી રીતે સાતળીશું.
વેજીટેબલ સાતળવાથી તેનો ટેસ્ટ વધારે સરસ આવે છે. આપણે અત્યારે Kondo millet બનાવી રહ્યા છીએ.
વેજીટેબલ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે અંદર એડ કરીશ 1 ટેબલ સ્પૂન જેટલું સમારેલું ટમેટું અને જે આપણે કોંદરી ધોઈને રાખી હતી એ પણ અંદર એડ કરી દઈશું. કોંદરીને સારી રીતે સાતળી લેવાની છે. કોંદરી જેટલી સાતળશો એનો ટેસ્ટ વધારે સરસ આવશે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને બધી સામગ્રીને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું.
હવે અડધો કપ કોંદરી લીધી હોય તો અંદર આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. પાણીનું પ્રમાણ તમારે થોડું વધારે રાખવાનું છે, કારણ કે કોંદરી એ આખું અનાજ છે તો એને ચડવામાં થોડો સમય લાગશે. હવે એને હલાવી લઈશું અને અંદર એડ કરીશું હાફ ટીસ્પૂન જેટલી હળદર. અત્યારે આપણે અંદર બીજા કોઈ સ્પાઇસીસ એડ નથી કરવાના, છતાં પણ આનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. હવે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીશું. નરેન્દ્ર મોદીએ 2023નું વર્ષ એ મિલેટ વર્ષ તરીકે જાહેર કર્યું હતું, તો હવે આ વર્ષ પૂરું થવા આવી રહ્યું છે, તો આપણે આ સાત્વિક આહારને કેમ ભૂલી શકીએ? તમે તમારા આહારમાં સાત્વિક આહાર લેવો જ જોઈએ. આ માટે આજે હું તમારી માટે કોંદો મિલેટની રેસીપી લઈને આવી છું. જો તમને મારી આ કોંદો મિલેટની રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. તમે જોઈ શકો છો કે સરસ મજાની વેજીટેબલ Kondo millet બનીને રેડી થઈ ગયું છે. હવે હું એને એક બાઉલમાં સર્વ કરી દઈશ. બની છે ને tasty, yummy, oh my God! જરૂરથી એકવાર ટ્રાય કરજો. હવે હું તમને મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.